અમે અત્યારે ફરાદી આવ્યા છીએ માતાજીના દર્શન માટે.
અમારા માતાજી દર્શન કરવા.
બોલી નાખ.
જો, આજ મારા સાડીમાં લુક કેવું લાગે છે અમને કહેજો.
કોમેન્ટમાં કહેજો જરાક. ને માતાજી આવ્યા છે દર્શન કરવા ત્યારે.
તો શાંતિ દર્શન કરી લે.
હા, પેલા દર્શન કરી લઈ. હા, ક્રિશ્ચિયન આજે દરવાજો ખોલે છે. ખોલ. ખોલો.
કામ સારું.
ખોલે છે.
આશીર્વાદ, આશીર્વાદ. હા.
અમે ત્યારે સતીમાં આવ્યા છીએ. ઊંચા અવાજ બોલ, બધાને સંભળાય.
અમે સતીમાં આવ્યા છીએ પગે લાગવા.
હા.
ચંપલ અહીંયા ઉતાર નાખશે.
હા, ઉતાર નાખો. જોશી કુળના સતીમાં.
ઝૂમ કર જોશી કુળવાળામાં.
લાગે નહીં કાંટા. ઉતારી રાખ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો હું સાડીમાં કેવી મસ્ત લાગુ છું.
પોતાને પોતાનું વખાણ કરે છે, તમે સમજી શકો છો. અમે એવું થયું, અમે કોઈ વખાણ કરે નથી એટલે પોતે વખાણ કરે.
આમ જો મારું લુક. તો હું કેટલી મસ્ત લાગુ છું સાડીમાં. મને સાડી પહેરી બહુ જ ગમી. આજ માતાજી અને દાદાએ આવું હતું પગે લાગવા, એટલે મેં સાડી પહેરી છે.
હવે ગીત ગાય છે, આવડતું નથી છતાં ગાય.
તારો કો મોહબ્બત અંબર સે મુઝે ઇતની હે તુમ.
બસ એટલું જ આવડું? તારો કો મોહબ્બત અંબર છે, પછી
મને નહીં આવડતું આગળ કા.
તારો કો મોહબ્બત અંબર છે, ફૂલો કો મોહબ્બત ગજરો છે, હમે એસી મોહબ્બત હે.
જો બે સુરાવ.
આકે બળતરા થી આના નિર્ણય હોય. ના, મારા દીકરાને ગાવું, મારા દીકરાને દેવો જ પછી બધા ભાવ કરો, મજા આવી હતી ગાલ કર્યા તો.
અરે, બડી મજા છે.
હે નસીબ લાખ કમાય તો લાખ વેઠો ના આજો છોકરો હે આજો આખી મને ધંધો ખાઈ ગયો જસડો જસડો કે બાજુ બાજુ અને એ માથે જોખમ.
સાચી ਗੱਲ હે.
ઈ દારા ડફારા જોખમ.
સાચી
ઈ ગાલ હે.
સાચી ગલ હે, સાચી ગલ હે જી.
આગે મજા આવે એડી ગાલી ભરી આવે.
ના ના, સાચી ગલ હે.
84 વરે અને 4 મહિના માથે થયા.
84 વર્ષ થયા કે?
એમે કોઈ જાત જો વ્યસન ના હે, કોઈ જાત કી આદત ના હે.
આના વિશે?
તો ક્યાં?
ભરાણા, મારા પપ્પા છે.
ઈ આના પપ્પા બરાબર હે, નામી હે. રૂપિયે રૂપિયે મથે રખે, વાપરી ટકો હે. સહી બોલતા હે બાત? સહી બાત હે?
સાચી ગલ હે.
બરાબર હે, હોશિયાર માણસ. અહીં જામનગર હતા?
ભરાણા.
જામનગરની બાજુમાં ભરાણા.
બાજુમાં ભરાણા.
પ્રસાદી ગીનો.
માતાજી, માતાજી.
પછી જોશી જા.
वो તો રાખી જો.
શિવ મંદિર રાખી જો.
એ સુગંધ બહુ ખરાબ. સુગંધ જી ખરાબ પેક કઈ ને, પેક કઈ ને સુગંધ એવો ખરાબ થઈ ગઈ કે ટાણા ખાઈ વનો ખપે મળે. પજારે હોડા હોડા ઘરે પજારે ખપે મળે, કયો ખપે ને મળે. ઈ થાય. અહીં કોનું કામ કરો?
ખેતી.
ખેતી હે.
ખેતી જોરદાર હે. બહુ પૈસા વારે ને રોજ બારે મહિને. બેંક તાજી હે.
<laughs>
બેંક તાજી હે, 2 વરે મત તાજી થઈ હે. પહેલા નવી તાજી.
સાચી વાત.
2 વર્ષ પહેલા જ.
10 વર્ષ.
ઈ કેવું થયા અહીંયા?
ઘરેથી.
ઘરે.
ઘરેથી.
મેરો ઘરેથી પગ ના ને તો આજ ઘર વચ્ચે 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 હાલી ગયો.
હા.
બાઈ નથી ભરી. અને મોરી હે. વિશ્વાસ કરે ને ગમે એમ જો વિશ્વાસ કરે. અહીં લોસો. અહીંયા શું કામ ઊભા છે? એને વાતું કરો છો. અહીં જો. હું ઈ ચાહતો મારા હાલ થતી ગઈ.
સાચી વાત.
અહીંયા તો વ્યો ને તો રાત સુધી ગાલી ન તો ઉભે થઈ રહે. મળી. હા, કેવા 1.5 રૂપિયા ન ગણે. કોઈ રાખે કે ન રાખે એની મરજી હોય. પીછો ન ગણે. જામ માડું એટલે મોઢે. ક્યાંનું ક્યાંનું મારું થાય.
અમારા દીકરીનું?
હે?
આમાં દીકરી નસીબ કેવું છે?
કોણ હતા?
દીકરી જો નસીબ કેળવાય.
દીકરી બરાબર હે.
બરાબર છે ને?
બરાબર હે, હોશિયાર હે, ડાહી હે.
હમણાં જ લગ્ન કર્યા છે જી.
હા, એવા લગ્ન થયા, ડાહી હે છોકરી.
ડાહી છે ને?
હાઈ ક્લાસ છોકરી છે.
તો વાંધો નહીં.
કાંઈ રોલો નથી એને. સમજી ગયા? અને પૂછીને કામ કરે કામ.
હા, સાચી વાત.
બેન.
હા.
ક્યાં જાઉં છું, નથી જાતી, અહીંયા ભણું છું, આમ છો, તેમ છે, મળે આખી રિપોર્ટ દે છોકરી.
હા.
એ રિપોર્ટ ન દી.
ઓનલાઈન મળે મંગાવી નહીં.
રિપોર્ટ ન દે. મળે.
હવે કઈ
ઈ કરજો તો ઈ રાસા રાજા.
રાજા બોય લાગે બધા બોય વન નંબર દીને છોકરા એકલો માં તો એ બોય માં હોશિયાર હોશિયાર જાય ઘર કે મેલે તોફાન જામ કે શરૂઆત.
તમે જોઈ શકો છો કે અમારે અહીંયા દાદાએ લાજ કાઢવી પડી, એટલે લાજ કાઢીને.
અત્યારે દાદા આવ્યા છે, સુરપુર દાદા. અહીં અત્યારે દાદાજીને લાજ કાઢી છે, દાદા આવ્યા છે એટલે. જય શ્રી. અમારા જે સુરપુર દાદા છે એ એક અહીંયા વાડીમાં છે, જે આ તમે જોઈ શકો છો, વાડીમાં છે. અને અહીંયા કને ડ્રેગનનો છોડ કહેવાય કે ઝાડ કહેવાય મને ખબર નથી, એટલે આપણે બહુ આઈડિયો નથી, પણ ડ્રેગન ફ્રૂટનું છે. ત્યાં કને હું જાઉં છું, તમને બતાવું ડ્રેગન ફ્રૂટનો જે રોપો કયો કે ઝાડ કયો, એ કેવું હોય. જોકે જોયું આજ સુધી મેં પણ નથી, આજે હું જોઉં છું કેવું છે. આ અમારો કૃષિ દોડતો આવ્યો છે.
Dragon fruit.
Dragon fruit હે કેડા આજે હા કે નહીં ફ્રૂટ એડા?
ના, એટલું આવ નેરી કે નો પાતા તે હાલી બે નહીં.
અને બે નહીં.
ના.
તું મૂકે છે.
પડી જાય છે આવી. પડી જાય.
વિસ્તાર, હા, વિસ્તાર એનો મોટો થઈ જાય.
મારું અને ઓડા એવું રે.
નકર હું આ પટમાં પથરાઈ જાય તો ડૂચો ને ઈ બધું જાય તો.
ડૂચો થાય ને પછી એનો જે ફળની જે ફિનિશિંગ આવે ને એ ન લાગે બહુ એકદમ મજાનો જે આવે ને એકદમ ફિનિશિંગ વાળો, લાઇટિંગ વાળો, એવું ન થાય.
હા.
એટલે આમાં
ટ્રાય કરાય તમારે ત્યાં બે પાંચ ઝાડવા નખાય આવી રીતે.
આ કાંટાવાળો એમ?
હા,
એટલે એનું શું કરે ને આનું ઊંચું કરો, શું કરો?
તો વાંધો ના આવે કા?
હે
ચીકમ મારું ઈ.
થોડાકમાં નખાય, ફાયદો જ થાય.
ચીકમ મારું ઈ.
ફાયદો ફાયદો છે પાછો પ્લસમાં
કરો.
મારો.
અચ્છા, ચકલીનો માળો છે.
તમે બીજું પણ લઈ શકો ઈચ્છા હોય.
વચમાં આપણે પિયત કરવું હોય તો કરી શકાય.
અચ્છા,
અત્યારે આ શું છે કે એમાં એની ફિનિશિંગ આવે એકદમ જોરદાર આવે. અત્યારે 2-5 વર્ષથી કચ્છમાં બહુ ચાલી રહ્યું છે ડ્રેગન ફ્રૂટનું.
એના માટે. હા હા.
ત્યારે બહુ સરસ મજાની ખાવાની પણ મજા આવે છે બધાઓને, ગ્રાહકોને પણ બહુ.
એટલે આ એકમાં મતલબ દર વર્ષે અલગ અલગ કરવું પડે કે એકમાં એમ ફળ આવે?
ના ના, આની કંઈક 2 ખણ વર્ષની ઉંમર હોય છે, આયુષ હોય છે, એ પ્રમાણે આપણી અંદર ફાલ મળતો રહે છે.
આયુષ. અચ્છા,
અત્યારે એની સિઝન નથી, સિઝન હોય ને તો એની અંદર 10-15 કિલો જેવો માલ નીકળે એક નંગમાંથી, એક ઝાડમાંથી.
ઓહો, અચ્છા.
સારું છે. અત્યારે કચ્છમાં બહુ છે દાડમની વાવેતર બહુ છે અને આ ડ્રેગન ફ્રૂટનું પણ બહુ સરસ આયોજન છે. ભલે ચાલો, નેક્સ્ટ વિડીયોમાં મળીએ તમને.
નેક્સ્ટ વિડીયો મળીએ.